હેલો મિત્રો, કેમ છો બધા? તો જો આજે આપણે જવાનું છે અવનીબેનને બાળ મંદિરે લઈ. તો ચાલો આપણે બાળ મંદિર દેખાડશું કે અમારા ગામનું બાળ મંદિર કેવું છે. ક્યાં જવાનું છે બેન આપણે બાળ મંદિરે? હાલો સાહેબ. બેન જો કેટલો ભાગ લઈને બેઠા છે. જો શું ખાશો બેન? બબલું. તારા હાથમાં શું છે? બબલું છે. તને ભાવે? કેટલું ભાવે? લાડ બધું. એમ બાળ મંદિરે જવાનું છે તારે? જવાનું છે. શું આંગળી થોપું નહીં, આમ સતિયાડી ન જવાય, જો આમ નામ જવાય. જો લસરપટ્ટી ખાવા સડે છે. Side side side. જો અમારા અવની બેન લસરપટ્ટી ખાવા પગથિયા સડે છે. જો સરસ મજાનું અમારા આ બાળ મંદિર છે, નાનું એવું બાળ મંદિર છે અમારું. સો સો આ છોકરા બધા હજી આવે છે. એમ તો છોકરા બધા જો રમકડા રમવા મળ્યા છે. બેને ડીશમાં રમકડા આપ્યા છે, બધા છોકરા રમકડા રમે છે. જો એવું સરસ મજાનું બાળ મંદિર છે અમારું. જો જો અમારા અવની બેન લસણપટ્ટી ખાવા સડે છે. સાઈડ બીવે છે એ બહુ. હાલ હાથ લાય, અહીંયા હાથ લાય, સડી જા. સમજો, ખા હવે, હવે ખા, હવે ખા, આમ લહરપટ્ટી ખા. હાલે ખા, ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા. હાલે. જો અમારે બાળ મંદિરે છોકરા આવી ગયા છે નાના નાના. અમારા અવની બેને બેસી ગયા છે. જો કેવા રમકડા છે, દોરવે આમ મોલા દોરીમાં પોરવાના છે. બેને ડીશમાં આપ્યા ને તે બધા પોરવે છે બેઠા બેઠા. જો જો અમારા અવની બેને પોરવા મળ્યા છે. જો શું કરો છો હે બધા તમે? શું કરો હે? અવની બેન બેસી ગયા. વી આવ્યા અમારા દીદી બેન જો ગાડી હાંકવા મળ્યા છે. બાળ મંદિરેથી વી આવ્યા બેન? નાસ્તો કર્યો? ઠીક. તો જો આજે બનાવવાનો છે આપણે ઓળો. તો સરસ મજાનો ઓળો બનાવવાનો છે. તો ઓળો કોને કોને ભાવે છે કોમેન્ટમાં કહેજો. તો જો આમાં આપણે ઓળો બનાવવાનો છે, સરસ મજાનો શેકી નાખવી. ઓળો શેકાય છે સરસ મજાનો. જો બકડી અમે કેમ કે અત્યારે વરસાદનું બધે ભીનું થઈ ગયેલું છે એટલે આપણે બકડિયામાં શેકવા મૂક્યા છે રીંગણા. વરસાદને કેમ કે હેઠે જમીન ભીની હોય એટલે શેકાય નહીં હરખું, ભીનું હોય એટલે જગે નહીં હરખું. જો આ હેઠે બકડિયામાં, એમ તો બકડિયામાં શેકવી ઓળા બનાવવાનું છે. તો આપણે બધું તૈયાર કરી નાખ્યું છે. જો આમાં ઓળો છે, અહીં ટમેટા ડુંગળીને એવું કટિંગ થઈ ગયું છે. તો ચાલો આપણે ઓળો બનાવી નાખીએ.
જો આપણે ઓળો બની ગયો છે સરસ મજાનો. આપણે રોટલી બને છે અહીં સરસ મજાની. જો આપણે રોટલી બનાવવાની શરૂ કરી દીધી છે અહીંયા. જો આપણે સરસ મજાની રોટલી બને છે અહીંયા. જો તમે તો જો હવે આપણે બપોરા કરવા બેસી ગયા છે. હવે જો તો સરસ મજાનો ઓળો આપણે બનાવ્યો હતો અને જો આપણે રોટલી પણ બનાવી હતી. જો સરસ મજાનો ઓળો છે આમાં. જો સાસ છે, ડુંગળી પણ છે. અને જો જાનુબેન ને માનુબેન નિશાળેથી આવી ગયા છે. તો ચાલો બધા બપોરા કરવા.